નમસ્કાર મિત્રો, તો આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું સરકારની મોટી જાહેરાત, પીએમ આવાસ યોજના પાત્રતાની શરતોમાં થયો ફેરફાર, ઓક્ટોબરમાં પીએમ મોદી આપશે મોટી ભેટ, વાહન ચાલકો માટે માઠા સમાચાર, હેલ્મેટ પહેરવામાંથી મુક્તિ અપાઈ, નવરાત્રીમાં આધાર કાર્ડ ફરજિયાત બન્યું, એ સાથે અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. તો તમને આ દરેક સમાચાર જણાવું એ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. તો આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં સરકાર રૂપિયા 50 લાખ સુધીની સબસિડી આપી રહી છે, જેથી ખેડૂતો તેમના પશુપાલનના પ્રયાસોને મજબૂત બનાવી શકે છે. આ માટે સરકાર રાષ્ટ્રીય પશુધન મશીન યોજના ચલાવી રહી છે, જેથી ખેડૂતોને રાષ્ટ્રીય પશુધન મશીન દ્વારા પશુપાલન માટે સહાય અને સબસિડી આપવામાં આવી રહી છે. 1 કરોડની લોન લઈને ઘેટા બકરા ઉછેર અને અન્ય પશુપાલન એકમોની સ્થાપના કરી શકે છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની પાત્રતાની શરતોમાં ફેરફાર કર્યો છે. જિલ્લામાં ટૂંક સમયમાં નવા પાત્રો માટે સર્વે શરૂ થવા જઈ રહ્યો છે. હવે દર મહિને 10,000 રૂપિયાને બદલે 15,000 રૂપિયા પ્રતિ માસ કમાતા લોકોને પણ લાભ મળશે. 2 રૂમનું કચ્છી ઘર, ફ્રીજ અને ટુ વ્હીલર ધરાવનારાઓ પણ પાત્ર બનશે. પસંદગી માટે ગ્રામ્ય કક્ષાએ ખુલ્લી બેઠકો યોજાશે. આ યોજના અંગે દરેકને જાગૃત કરવામાં આવી રહ્યા છે. મુખ્ય વિકાસ અધિકારી પ્રતિભા સિંહે શુક્રવારે વિકાસ ભવનમાં મીડિયાને જણાવ્યું હતું કે યોગ્ય વ્યક્તિઓની પસંદગી માટે દરેક તબક્કે અસરકારક દેખરેખ રાખવામાં આવશે. લાયક, નિરાધાર અને સાચા હકદાર જરૂરિયાતમંદોને સર્વેમાં સામેલ કરવામાં આવશે. વર્ષ 2018માં સર્વેમાં ટુ વ્હીલર, ફ્રીજ અને અરજદારના પરિવારના કોઈપણ સભ્યની માસિક આવક રૂપિયા 10,000ના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે 15,000 રૂપિયા સુધીનું ફંડ ધરાવતા લોકોને સામેલ કરવામાં આવશે. આ લાભ ગ્રામીણ વિસ્તારમાં મળશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર આગામી ઓક્ટોબર મહિનામાં મોટી ભેટ આપવાની તૈયારી કરી રહ્યા છે. વિસ્તૃત આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરવામાં આવશે, જેમાં 70 વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ લોકોને આવરી લેવામાં આવશે. તેમની સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ શુક્રવારે આ જાણકારી આપી છે. તેમણે કહ્યું કે ઓક્ટોબરમાં શરૂ થનારી આ વિસ્તૃત યોજનાથી લગભગ 4.5 કરોડ પરિવારોના લગભગ 6 કરોડ નાગરિકોને ફાયદો થશે. તો ત્યારબાદ અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં એરંડાની ખેતી કરતા 20,000 ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાના બિયારણો અને ઓર્ગેનિક ખાતર પૂરા પાડીને તેમને મદદ કરવા માટે હવે એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ વારે આવ્યું છે.
જેનો ઉદ્દેશ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં એરંડા જેવા મહત્વના પાકની ઉપજ અને નફાકારકતા વધારવાનો છે. વધુ સારા ઇનપુટ પૂરા પાડીને ખેડૂતોને સશક્ત બનાવવા તથા ટકાઉ ખેત પદ્ધતિઓને પ્રોત્સાહન આપવા માટે મદદરૂપ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશમાં એક તરફ ટ્રાફિકના નિયમોનું કડક અમલીકરણ થઈ રહ્યું છે, તો બીજી તરફ શીખ સમુદાય માટે આ નિયમો મામલે છૂટ અપાઈ છે. જેમાં ખાસ કરીને હેલ્મેટ પહેરવા મામલે શીખ સમાજના લોકોને તેમાંથી છૂટ અપાઈ છે. જો તમે શીખ સમાજમાંથી આવો છો તો વાહન ચલાવતી વખતે હેલ્મેટ નહીં પહેરો તો કોઈ દંડ નહીં લાગે અને પોલીસ અટક નહીં થાય. ખાસ કરીને શીખ સમાજના લોકો પાઘડી પહેરતા હોવાથી તેમના માથે હેલ્મેટ ફિટ નથી બેસતું, આથી છૂટ આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. હવે નવરાત્રીમાં થતા વિવાદ અને વિદ્યાર્થીઓની એન્ટ્રી રોકવા નવરાત્રી આયોજકોએ કડક વલણ અપનાવ્યું છે. એન્ટ્રી ગેટમાં હવે ફરજિયાત આધાર કાર્ડ બતાવ્યા બાદ એન્ટ્રી મળશે. જેમાં શીલજ વિસ્તારમાં મહેન્દ્ર ફાર્મમાં આયોજકોએ આ નિયમ ફરજિયાત બનાવ્યો છે. ગેટની બહાર સિક્યોરિટી તૈનાત કરાશે. ગયા વર્ષે બનેલા બનાવોને લઈને આ પગલાં લેવામાં આવ્યા છે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે, જ્યારે મોટાભાગના વિસ્તારોમાં માત્ર છૂટાછવાયા વરસાદી ઝાપટા નોંધાઈ રહ્યા છે. ભાદરવાના તડકાને કારણે તાપમાનમાં પણ વધારો થઈ રહ્યો છે. જોકે ચોમાસું વિદાય લેવાની તૈયારીમાં છે, તેમ છતાં પ્રખ્યાત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સપ્ટેમ્બરના અંતમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ ગુજરાતમાં ભાદરવાનો તડકો પડી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં ફરી એક વખત વાતાવરણીય સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે વરસાદી માહોલ સર્જાશે. તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ચીનમાં બનતા વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં પહોંચતા એક નવી સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ ઓરિસ્સા અને મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાંથી પસાર થઈને ગુજરાત તરફ આગળ વધશે. સાથે જ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જેના પરિણામે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદી માહોલ સર્જાશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 22 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. ત્યારબાદ 25 સપ્ટેમ્બરથી હવામાનમાં નોંધપાત્ર ફેરફાર આવશે અને 27થી 30 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત, વડોદરા, આણંદ, ખેડા અને અમદાવાદ સહિત પંચમહાલના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરવામાં આવ્યો છે. હવેથી તેમને 46% મુજબ મોંઘવારી ભથ્થા સહિત હાલ ચૂકવાતા ભથ્થાના એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી 125 કરોડથી વધુ લાભ નિગમના કર્મચારીઓને થશે. હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ માહિતી આપી છે. સાથે જ આ નિર્ણય બદલ મુખ્યમંત્રીનો આભાર માન્યો છે.
તો ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી ખાદ્ય તેલના ભાવ વધ્યા છે. કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં 60 રૂપિયાનો વધારો થયો છે. આ વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બો 2020થી 2070 રૂપિયાની આસપાસ પહોંચ્યો છે. પામ તેલના ડબ્બાનો ભાવ 1860થી 1865 રૂપિયા થયો છે. જો કે ભારે વરસાદને કારણે તેલેબિયાના પાકોમાં મોટું નુકસાન થયું છે. આ નુકસાનીને કારણે ભાવ વધ્યા હોવાની જાણકારી મળી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશમાં માર્ગ પર ફરતા ફોર વ્હીકલ વાહનોમાંથી 97% વાહનોમાં ફાસ્ટેગ ધરાવે છે. ત્યારે હવે વાહન માલિકોને વારંવાર રિચાર્જ કરવાની ઝંઝટ નહીં રહે. ઘણી વખત ટોલ નાકા પર કેટલાક વાહન ચાલકોને ફાસ્ટેગના વોલેટમાં ઓછું બેલેન્સ હોવાથી બમણો ટોલ ભરવાની સ્થિતિ જોવા મળે છે. તે હવે રિઝર્વ બેંકના નિયમથી દૂર થઈ જશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દુનિયાભરમાં નવી બીમારીઓનો ખતરો વધી ગયો છે. એક રિસર્ચમાં સુપરબગ્સ વિશે મોટો ખુલાસો થયો છે. આ બગ્સથી આગામી 25 વર્ષમાં દુનિયાભરમાં લગભગ 4 કરોડ લોકો આ બીમારીના કારણે મૃત્યુ પામ્યા છે. આ સુપરબગ્સને એમઆર નામ આપવામાં આવ્યું છે. લેન્સેટ જનરલ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે 1990થી 2021 વચ્ચે આ સુપરબગ્સને કારણે 10 લાખ લોકો અથવા 10 લાખથી વધુ લોકોના મોત થયા છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.